Welcome to Solanki Education Digital.
તો ચાલો આજે આપણે શીખીશું ધોરણ 5 ગણિત ગમ્મત સ્વાધ્યાય પોથી, પાઠ છે 11, ક્ષેત્રફળ અને પરિમિતિ. નીચે આપેલા જમીનના ટુકડાને એક સરખા એવા ત્રણ ભાગમાં વહેંચો કે જેથી દરેક ભાગમાં એક વૃક્ષ આવે તથા દરેક ભાગમાં અલગ અલગ રંગ પૂરો. તો પહેલા જુઓ કે આપણે પરિમિતિ ગણીએ. 1, 2, 3, 4, 5, 6. શું કરીશું? બધાના ભાગ ત્રણ ભાગમાં વહેંચવાનું છે, તો આપણે પહેલા ક્ષેત્રફળ ગણીએ. તો જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, એટલે લંબાઈ આવી આપણી 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, એટલે પહોળાઈ આવી આપણી 9. આ પહોળાઈ. તો આપણે ક્ષેત્રફળ એટલે શું આવે? 10 ગુણ્યા 9, લંબાઈ ગુણ્યા પહોળાઈ. 10 નવા 90. હવે ત્રણ ભાગમાં વહેંચવાનું છે, તો 90 ભાગ્યા 3 કરીએ તો કેટલા આવે? 3 તાલી 9 એટલે 30. એટલે એક આખું બોક્સ કેટલાનું બનશે? એક વૃક્ષ આવવા માટે 30 બોક્સનું બનાવવું પડશે. બોક્સનું બનાવવા માટે આપણે શું કરવું પડશે? 3 3 લઈ લઈએ, 1, 2 ને 3. એટલે આ રીતે 3 લીધા. બધા બોક્સમાં એક એક, ત્રણે ત્રણ બોક્સમાં એક એક ઝાડ આવવું જોઈએ. તો જુઓ, આ એક બોક્સ, આ એક આખું બોક્સ બન્યું 30નું, આ બીજું બોક્સ અને આ આવશે ત્રીજું. આ એક આખું બોક્સ 30નું બન્યું, આ 2 ને આ 3. આપણે ક્ષેત્રફળ શોધીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 ને 15. એટલે લંબાઈ આપણી આવી 15 અને પહોળાઈ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. એટલે પહોળાઈ આપણી આવશે 12. એટલે એનું ક્ષેત્રફળ આપણે શોધીએ લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો 15 ગુણ્યા 12. તો 15 ગુણ્યા 12 કરીએ તો અહીંયા જો તમને ગુણાકાર પણ બતાવી દઈશ. 0 5 1 5 ને 1 1 1, 5 2 10 0 વધી 1, 2 1 2 ને 1 3, 0 5 ને 3 8. એટલે કેટલા આવ્યા આપણા? 180 કુલ આ બધા બોક્સ હશે. હવે શું લખ્યું છે? 80 ને ત્રણ ભાગમાં આપણે વહેંચવાના છે એક એક ઝાડને, એટલે 3 છંગ 18, એટલે કેટલા આવશે? એક બોક્સમાં આપણને એક બોક્સ એક ઝાડ આપવા માટે 60 બોક્સની જરૂર પડશે. 60ની જરૂર પડે તો જો 1, 2, 3, 4 ને 5, એટલે અહીંયા 5 છંગ. જો આ રીતે આપણે આ એક બોક્સ આવ્યું, આ બીજું અને આ ત્રીજું. આ 60 60 આ એક એક બોક્સમાં આવશે. જો તમને આ વિડીયો ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.